તો જતા બે ભાઈઓ
તેલ લેવા જતા.
તેલ લેવા જતા.
તે લેવા અત્યારમાં
અલે યાર, તમને ખબર તો હોય આજે શિવરાત્રી હે. હું લે આજે
તો એ તો મને ખબર છે, પણ વધારે અત્યારે સકરી બટાકા
હું ગોડા
આટલું આવો તો હું સક્કરિયા નહીં, સક્કરિયા ને બટાકા.
બાફા તો એમ કહેવાય તો નહીં હું રોટલા છે, મન કહેવાય નહીં મારે અંગાત આયાનું હજુ.
યાર, એ તમાર નોકર નહીં અમે કે દાડો બિન તમાર જોડે રોજ આવીએ કેવા.
પણ કહેવાય નહીં.
લઈ આવજો બજારમાં મારા.
એ હું મને ખબર છે, હું બજારમાં લેવા જ જાઉં,
કેટલા મળે?
જો તમે ઈ લઈ આવો.
પણ તને જે તને જેમ જે હોય તો સારું લાગો તેમ
જો ને યાર, લઈ આવો તમે માર.
પણ લેવા જ.
પણ તમે બે ભાઈઓ જતા હો ને તો સારું લાગે તમને યાર.
તમાર તમારા ભાઈના બે એટલે લઈને જજો તમે.
હા, સમજાઈ ગયું.
પછી તમે એમ કહો કે નહીં આવ્યું કશું.
તને યાદ કરો, આવું જો ખાલી.
અલ્યા, નહીં કશું યાદ કરો તમારે.
ના ના, પછી કોમ પડે એટલે બોલાવો ખાલી, આવું આવો આવો.
તમારી જોડે હા. અરે શું કરે ખબર? એમ ના ના ઘરે બેઠો બેઠો ખાવું હો, અને પૈસા આપડે ના લા અને પછી આટલું બધું લાવ અને આપડે ઉપાડી લાવવાનું એમાં.
હા, એવું બી બનાવી જતા. થાકી ના જઈએ આપડે.
તાર આ તો એક વાર લઈએ પછી માથે ચડી જાય.
આ તો એમના નકરા ખાઈ મુંજા મન.
તાર માર નોકર હોય ને એવું કરાઈ રહેતો.
એ તાર મોટા ભાઈઓને બાર ગઢાવા જ પડશે. એમનું કોમ હોય તારે મેં કદી ના નહીં પાડી, મારું કોમ હોય તારે જ ના પાડે. દે બે ભાઈઓ, હવે તો મીટિંગ કરવી જ પડશે આ બાબતે. એ મારા ભાઈને પેલા બોલાવ્યો છે ને તો પછી બધું કરું. આ બે ભાઈઓના જ્યાં કોમ હોય તારે હું ને મારા ભાઈ બે બે ઉભા રહીએ, પણ આમનું કોમ હોય તારે કોઈ, અમારું કોમ હોય તારે કોઈ ઉભું નહીં રહેતું. કેવું પડશે હવે.
અત્યારે તરત જ તરત મીટિંગ રાખી, હા, જલ્દી જોવા.
આમાં તો બધું બગાડ રહ્યા છે તો.
આપણો શનિભાઈ કયો હે દર તહેવાર આપણો તહેવાર આખો બગાડે હે.
તહેવાર આખા આખો તહેવાર આખો બગાડ અમાર તો.
જલ્દી.
આટલું કોઈ આવી નહીં બોલા દીધા મન તો.
બે હો.
કોઈ આવ્યું નહીં, મીટિંગ રાખી પર.
એ
ડાબરી મૂતો ઈવાની.
ખબર નહીં કોને હેડો, આપણે જતા જતા રહીએ પેલા.
હા,
હા, સરપંચ આવે તારો ખબર પડે તો.
બોલા તમે.
હા.
અરે તમે તો તમારો દર તહેવારે તમે તો બધું બગાડો, તહેવારે બધું બગાડે, દર તહેવારે આ બધા ગોધરા હોય તમારે,
અમારે તહેવાર બગાડો. અમારા તહેવાર નહીં હોતો, તમારે તમે બગાડો, તમે બગાડો.
તમે બધું બગાડો હો. અમે તો અમારું શાંતિ કરતા, તમે આ તમારો ભાઈ આવીને કહેતો હોય બધું.
એ આવો બંધ થઈ જાઓ, સરપંચ આવે એટલે બધું કરો. તો કહું જ ને, તમે કોઈ બોલશો નહીં, સરપંચ અકેલો બધું ક- થઈ જાય બરોબર. હવે ચૂપચાપ બધા બેહી રહો.
અરે આજે સરપંચ
અરે આ તો નહીં આયા, સાધન એવું જ પડ્યું એટલે આઈ તો જ્યાં હે. મારા અંદાજે આઈ જ જવા દઉં.
આ લો લો આ ખુરશી લો.
હું બોલે? બેહો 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 પેલા બોલો. આ તમારા બધા ધોધ્યા ના હોય બે ભાઈઓ ના લે, તમારા બેના રોજના ધંધા હોય બરાબર. કારણ કે આ હારે તો જાન તહેવારો હોય ને તારા તમારા બેના તો અમની ચર્ચા તો સિવાય મારા જોડે.
અલ્યા એ આમના એક કોઈ બોલતું નહીં.
દર વખતે મીટિંગ, દર તહેવારે આપણે મીટિંગ રાખવી પડે, તમને ખબર નહીં પડતી બે જણને?
અલ્યા યાર આ જો વાતો
કાળુભાઈ તમે ઉભા થઈને બોલો, તમે ના બોલશો બે મિનિટ ઉભા થાઓ તમે એમ બોલો. તું હવાની વાત મને કહેજો, હજુ ખબર.
એમની મોતે તે જતો હતો બરોબર હવારે.
હા
તે પછી આ બે ભાઈઓ મને મળ્યા.
મને
તે પ- પછી મેં એમને પૂછ્યું તમે ક્યાં ગયા હતા? ત્યારે કે કે અમે તેલ લેવા જતા. સીધું બોલ્યા નહીં કે શક્કર બટાકા લેવા જતા, ડાયરેક્ટ દોઢું બોલી છે. બોલો.
તો તમારા દોઢું બોલવાનું શું આવા ઉભા ઉભા હા ઉભા રહો, એમને પૂછ લો.
એમ નહીં, એમ આવું કીધું કે તમે જાઓ.
તમારે દોઢું બોલવાનું શું આવા તે લેવા સક્કર ને એવું લેવા તો એમને કહે કે અમે સક્કર ને એવું લેવા ગયા હતા.
અમે જો જો પેલા તો કે એમ કીધું કે જો અમાર અમન કીધા વગર એકલા એકલા ના ગયા તો કરી.
સારું ભાઈ હવે બેસી જાઓ.
હા.
બે બહુ ભાઈ ઉભા થઈને કયો અમારે શું હતું શું નહીં.
જો અમાર અમે મૂછો આગે ઉઠ્યા બે ભાઈ, અમાર ગામમાં થોડું કામ હતું તો અમે ફોન પતાઈ અને એક રાતે લારી હતી સક્કરિયાની બનાવ, ત્યારે અમાર ભાઈ કે લઈ લે સક્કરિયા ખાવા, ભાઈ પાહુ આવું ના પડે.
હા બરાબર.
અને વચમાં આરે મળ્યા તે ઊંધું સીધું બોલવા માંડ્યા કે એકલા એકલા જ્યાં અને તમે આવું ચમ ના લઈ ગયા, મારા ઓલી ચમ ના લાયા.
એવું જેવું એમને ઊંધું સીધું બોલ્યું તમારે શું કીધું કયો?
અલે જો અમે નેકરે એમ કે તમે ચો જતા તે અમે એમના દેખાતા સક્કરિયા ને એવું તો એ એવું બોલે પૂછવાનું એમ.
હા એ પૂછવાનું તારું કે તમારા નહીં આવતું.
હું કહું સરપંચ ના, પણ બે મિનિટ એક વાત કહું તમને.
સરપંચ, આ બે આમ ભાઈઓના જોરા આગળ લાગતો આવો તો રોજ.
પણ પહેલે જ એમની વાત સાચી જ છે.
વિજુભાઈ, ઓ વિજુભાઈ, તમે સરપંચ, હું એક વાત કહું તમને. જો આ અમે એવું કીધું કે સરકારે આમ ખુલ્લા હતા બરોબર, સરકારે પર એક થેલા ભર્યા હતા તોય મને
બોલો.
અરે ચપ્પલ
ખબર પડે કે તેલ લાયા, ખોડ લાયા, હું લાયા, હું મને શી ખબર પડે.
તો પહેલી વાત તો એમનો વિષય તમારે પૂછવાનું અંદર થતું નહીં.
મેં ખાલી આ
તમારે લાવવું હોય તો હંગા જઈને લઈ આવવાનું હતું.
ના, ખાલી મેં અમને પૂછ્યું.
ભાઈના હંગત જ બધું લેવા જવાનું, એમના ભગવાને પગ આલ્યા લેવા જોઈએ.
એ તો વાત તમારી સાચી છે.
જો સરપંચ જેવું નહીં, આ આ વાતે વાતે બહુ દોઢું બોલી જાય આમ તેમ.
ભાઈઓ ભેગા લઈ રાખતા બધા ભાઈઓ હંગા જોયે તો તમે
અમે જુઓ છો બરોબર તો
તમે જો કંકોત્રી આવે તારે એકલા એકલા તો હું થઈ ગયો, તારા ભાઈઓ યાદ નહીં હતા?
હા,
એ સાચી વાત હો તમારી, એ
તમે કંકુતરી નહીં હાલતા ઈરાય
શું કહેવાનું તમારે?
સાચી વાત છે.
કેમ હમણાં એકલા ના કેમ હમણાં એકલા ના હાલે કંકુ?
અમે જ યાદ નહીં હતા, સરપંચ યાદ નહીં હતા.
હા, અમે બધા જોડે સારું કરીએ. તમે તો ત- તમે બે
તો સરપંચ
ના ના ભાઈ ઉભા રહ્યો, અમની વાત સાચી.
ભાઈઓ બધું બોલો છો.
હવે જ્યાં તારે કંકોત્રી આવે તાન તમારા ભાઈઓ યાદ નહીં આવતા, તાન કોઈ કોમ હોય તારે
એમને પેલા જે મીટિંગ નું કર્યું મીટિંગ નું કરો, વચ્ચે વાત નહીં લાવી, બરોબર?
વચ્ચે આ વાત આવે જ ને તમને આવે તાનો ભાઈઓ યાદ આવે હતા નહીં આવતા એની વાત સાચી છે.
તો તમે મીટિંગ નું કર્યું અત્યારે બધું યાદ આવે, પેલા મીટિંગ નું કરો, પેલા મીટિંગ નું કરો.
આ બે જઈને
હા હા, એ તો એ જ લાગે કાલ.
પીએમ ભાઈ તો છે.
પીએમ ભાઈ તો જ્યાં બહાર એમના અડધા મીટિંગ હતી બીજા ગામમાં, આવું તમારા જેવા ભાઈઓ હે તે બાકવાન છે ઈકન જ્યાં હે એ તો અમે તમે
હા, પણ જે કામ પેલું વાત હોય એ કરો ને તમે ડાયરેક્ટ.
મારી એક વાત સાંભળો.
બોલો તમારી વાત.
આપણે ભાઈઓ કુટુંબમાં બાકી દો.
અમે એવું
ના એ પેલા તો ફેર છોરો ને તારે બાગવાનો પડશે. અને એ પહેલી પેલી વાત કે હું બે તો ભાઈ તમે ન્યાય ના કરી શકો કે આના કુટુંબમાં રાખો ને આના કુટુંબમાં કાઢો, બરાબર?
બે સો
હું ન્યાય કરે ભાઈ, હું બે આવ્યો તો ભાઈ કોઈ કાઢા પેલે નક્કી નહીં, તમારે કરે ને તમારે કરે, હું નિયમ નથી પાલન કરવાનું.
એમ નહીં, પણ તમે આ આ બે કાંઈ મોઢા સમજાઈ દેજો.
અરે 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 અરે, બેસો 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 બેસો.
બે લોકો એ
બસ બસ, પતી ગયું. માવાનું બે બસ બેસો.
થાપાય તમે.
હું સમજાવું એ રૂલ નું પાલન કરવાનું બરાબર? ભાગ ભાગ કરો તો બે જો તમે કહી દઉં બે બે ભાઈઓને ને તમે બે ભાઈઓને કહી દઉં, તમારે બે ચોક જવાનું થાય ને તો આ બે કહેવાનું, તમારે બે ચોક જવાનું થાય તો આ બે કહેવાનું. પછી કંકુતરી આવે એટલે ભોડું કરવા એકલા એકલા લઈને આવી જવાનું પાછું તમને કહું.
હું મોઢું બોલવા
હા?
આ એકલા એકલા જઈને પધાર્યો
આ તમે પાછી વાત તમે રખે શું કીધું?
ના નહીં કહેતા અમને અમે
આ તહેવાર ને તહેવારમાં ઝઘડા ના કરશો ને શાંતિ સક્કરીઓ ઘેર બેઠા બેઠા ખાઓ.
સાર
હોવે
તો ચક્કર ખાતા હતા, આરે ખાતા હતા.
તો તાન તમે
ખાલી મેં તો અમને પૂછ્યું કે તમે અમારા અંગત આવજો, પણ કશું કહેતા જ નથી.
એ તો ભાઈ પૈસા તમારે કાઢવા પડે, તમારા કુટુંબમાં કામ હોય તો.
પૈસા મેં ઘટા ના નથી પાડી પૈસા.
તમે ગામમાં રહેવા બરાબર ત્યાં ભાઈઓ હંપી રહેતા હોય તો કાકા બાપા થઈને બાપા દાડા ઉભાડી યાર, બસ હંપી લેવાનું.
અમે તો બે ભાઈઓ હા.
હા, હંપી લેજો. હા ભાઈ, હા તો ભાઈ ત્યાં આ રીતના હા તો શાંતિ રહેતા હોય તો
અમારા ભૈયા અમારા ભૈયા આ ડાકુ કુટુંબ આપણા સકરિયાની પાર્ટી કરી હે ભાઈ.
આમાં હંપીને રહેવાનું ને આ વાત આવે છે ઝઘડા કરો ને બધા બંધ કરી જાય લોકો. આ તો હું મારા રીતે પૈસા તે કાઢી મૂકે કુટુંબમાં ગમે તે.
હા હા.
હા, રેડો હવે ચારે ભાઈઓ ભેગા લેવું.
હમ બરાબર. આ કંકોત્રી આવે ને તમારા આવે તમારા હંપીને જઈને ખાઈ આવવાનું, પણ બાકી બાપાને આ તો કાલ છે નહીં કે પેલો ભોળ્યો પેલો ચક્કરો બકરીઓ બધું અત્યારે મેળવે છે. શિવરાત્રી જઈને મનાવો મસ્ત અને બાપા બાપા બંધ કરી દે, બરાબર?
હા, અમે જઈએ ઘરે.
હા હા, બેટા દઈએ.